નર્મદામાં ખાણ ખનીજ વિભાગનો રોયલ્ટી ઇન્સ્પેક્ટર સાઠ હજારની લાંચ લેતા ઝડપાયો. નર્મદા ખાણ ખનીજ વિભાગોનો રોયલ્ટી ઇન્સ્પેક્ટર સાઠ હજારની લાંચ લેતા ઝડપાયો. વીઆર હોટલ કેશ કાઉન્ટર, વાવડી ગામે એસબીની સફળ ટ્રેપ. રોયલ્ટી વગરની ગાડી જવા દેવાના દંડ ન ભરવો પડે તે માટે એક લાખની માંગણી સામે પહેલા હપ્તામાં સાઠ હજાર લાંચ આપવાનું નક્કી થયું હતું. ફરિયાદી પોતાની ટાટા ટ્રકમાં પોઈચા નર્મદા કાંઠેથી રેતી ભરી રાજપીપળા ખાતે ઓર્ડર મુજબ રેતીનો ધંધો કરતો હતો. વીઆર હોટલ કેશ કાઉન્ટર, વાવડી ગામે ગામે એસીબીની ટ્રેપમાં આરોપી લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. હોટલ પર નાણાં લેવા આવનાર બીજો આરોપી પણ ઝડપાયો હતો. જીઓ માઇન એપ્લિકેશન આધારે ફરિયાદીની ટાટા ટ્રક નંબર શોધી ફરિયાદીને વોટ્સએપ ઓડિયો કોલિંગ કરી જણાવ્યું કે રોયલ્ટી વગરની સાડી જવા દઉં, જે ટ્રક મેં ખનીજના ગોડાઉનમાં મૂકી તો તને તને અઢીથી પોણા ત્રણ લાખના દંડ આવશે, જેથી તારે દંડ ભરવો છે કે મને રૂપિયા એક લાખ આપવાના છે. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોય એસીબીમાં ફરિયાદ આપતા લાંચના છટકું ગોઠવ્યું. Bureau report, T V eighteen news, Narmada.